વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તાવાર રીતે 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આયુષ્યમાન ભારત યોજનાની સુવિધાની જાહેરાત કરી હતી. તેનો ઉદ્દેશ દેશના દરેક વૃદ્ધ વ્યક્તિને વધુ સારી સ્વાસ્થ્ય સુવિધાઓ પૂરી પાડવાનો છે. તેથી સરકારે વૃદ્ધો માટે આવક અથવા અન્ય કોઈ માપદંડ નક્કી કર્યા નથી અને દરેક વ્યક્તિ આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્યમાન ભારત કાર્ડને આયુષ્યમાન વયવંદના કાર્ડ કહેવામાં આવશે. તો આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોના સ્વાસ્થ્ય ખર્ચના બોજને ઘટાડવામાં સામાન્ય લોકોને રાહત આપશે. ત્યારે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર વોર્ડ નંબર 19 આંજણા ડુંભાલ દ્વારા આયુષ્યમાન કાર્ડ એટલે કે વયવંદના કાર્ડના કેમ્પનું આયોજન ભાઠેના હેલ્થ સેન્ટર ખાતે આજ રોજ કરવામાં આવ્યું હતું, જેમાં સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ અંતર્ગત વોર્ડ નંબર 19માં 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ વયવંદના કાર્ડના નોંધણી માટેના આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધુ વરિષ્ઠ નાગરિકોએ અને સિનિયર સિટીઝન લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.